હાલો ફ્રેન્ડ્સ, મોરબી સ્ટારની અંદર કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેનું welcome કરું છું. અત્યારે આપ જેમ જાણો છો કે સામે કાંઠેની આખી આપણી એક સિરીઝ ચાલુ છે અને એ સિરીઝની અંદર આજે આપને અમે એક એવી જગ્યાની વિઝિટ કરાવીએ છીએ કે જે જગ્યા ઉપરથી તમને તમારા જીવન જરૂરિયાતની જે વસ્તુઓ છે એ મળવા પાત્ર છે. અને સામે કાંઠે વિસ્તારની અંદર આ જે જગ્યા છે એ સામે કાંઠે વાસીઓ માટે ખરેખર એક સારું એવું સોપાન ગણાય. અત્યારે અમે જે જગ્યા ઉપર ઊભા છીએ, આ જે જગ્યા છે એ જગ્યા સામે કાંઠે તાજપર ચાર રસ્તા જેને કહેવામાં આવે છે અને ઘુટુ રોડ કોર્નર.
હમ હમ
આપે ઘણી બધી દુકાનો જોઈ હશે, એમાંની આ એક વિશેષ દુકાન અલગ તરી આવે છે, કારણ કે અહીંયા બોર્ડ વાંચી શકો છો અત્યારે કે મામા ડિલક્સ પાન, જે છે પાનની દુકાન, પણ પાનની દુકાનની અંદર તમને અલગ અલગ પ્રકારની જે ચીજ વસ્તુ છે એ મળવા પાત્ર હોય છે.
મામા ડીલક્સ ગેસના બાટલાની એજન્સી.
આપણે સૌ જાણતા હોઈએ છીએ કે પાનની દુકાન સાથે સાથે અત્યારે જે ખાણીપીણીની આઈટમ છે એ બધા પાનના વેપારીઓ હોય છે એ રાખતા હોય છે, પણ એના કરતા થોડી અલગ વસ્તુ અહીંયા તમને અત્યારે નજરે ચડતી હશે. મારી સાથે અત્યારે જોડાના છે દુકાનના જે ઓનર છે રાજુભાઈ. તો રાજુભાઈ સાથે આપણે વાત કરીએ દોસ્તો, અને અહીંયાની જે આ દુકાન છે મામા ડિલક્સ પાન, એના વિશે આપણે જાણીએ. રાજુભાઈ નમસ્કાર.
નમસ્કાર.
રાજુભાઈ, કેટલા સમયથી આપણી દુકાન અહીંયા આ જગ્યા ઉપર છે?
ત્રીસ વર્ષ.
ત્રીસ વર્ષથી. તો દોસ્તો, છેલ્લા ત્રીસ વર્ષથી મામા ડિલક્સ પાન અહીંયા ઘુટુ રોડના કોર્નર ઉપર આવેલી છે અને અહીંયા અત્યારે પાનની દુકાન સાથે સાથે આપણી બીજી વિશેષતા શું છે?
ગેસની બોટલો વેચી, રાંધણ ગેસ માટે જે બોટલો વપરાતી હોય એ બોટલ વેચી, ફ્રૂટનો ધંધો કરી.
ઓકે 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 તો આજે તમે ગેસની બોટલની વાત કરી રાજુભાઈ, તો ગેસની બોટલમાં આપણે કઈ કંપનીની બોટલો અવેલેબલ ખરી અહીંયા?
હોલસેલ. હા, ગો ગેસ છે, ઇન્ડિયન ગેસ છે, પ્યોર ગેસ છે, સુપર ગેસ છે, એનર્જી છે, ગ્રીનલે છે, આવી બધી ઘણી બધી કંપનીઓ હોય અને ઘણી બધી.
ઓકે દોસ્તો, તમે કોઈ પણ કોઈ પણ કંપનીનું સિલિન્ડર યુઝ કરતા હો અને તમારે ઇન્સ્ટન્ટ જરૂર પડી છે અને આજુબાજુમાં તમે છો તો તમે અહીંયાનો કોન્ટેક્ટ કરો, તમારે અન્ય કોઈ જગ્યાએ દોડાદોડી નહીં કરવી પડે.
હા
તમામ પ્રકારના જે સિલિન્ડર છે એ તમને અહીંયા મળી રહેશે રાજુભાઈની દુકાન ઉપર, મામા ડિલક્સ પાનની અંદર.
હા,
આ વસ્તુ તમારા બધા માટે ખાસ સામે કાંઠે જે લોકો બધા વસવાટ કરે છે અને જે બહારગામથી આવતા હોય છે અને એ લોકોને ખરેખર જગ્યાની ખબર નથી હોતી કે કઈ જગ્યાએ કઈ વસ્તુ મળે, તો દોસ્તો આ મામા ડિલક્સ પાન તમારા બધા માટે એક વરદાન સમાન છે.
ડિલક્સ, જૂના ઘુટુ રોડ.
તો તમે અહીંયાની મુલાકાત ચોક્કસ કરો અને આ જગ્યા ઉપર આવી ગેસની બોટલો તમે તમારી જે જરૂરિયાત આપણી રોજિંદા જીવનમાં હોય છે, ખલાસ થઈ જાય ત્યારે આપણે તાત્કાલિક દોડવું પડતું હોય છે, તો તમારે બહુ દૂર નહીં જવું પડે.
હમ
ઘુટુ રોડના કોર્નર ઉપર જ, તાજપર ચાર રસ્તા ઘુટુ રોડ કોર્નર ઉપર જ મામા ડિલક્સ પાન આવેલું છે. તમે ત્યાં આવો અને કોઈ પણ કંપનીની બોટલ તમે યુઝ કરતા હો એ તમને અહીંયા મળવા પાત્ર છે.
હમ
સાથે સાથે જે છે રાજુભાઈ ફ્રૂટ પણ વેચે છે, તો ફ્રૂટ પણ આપણા જીવન જરૂરિયાતનો એક અલગ ભાગ છે, એની પણ આપણે જરૂર પડતી હોય છે.
હા, હમ
તો તમે બોટલ ખરીદી કરવા આવ્યો હો તો સાથે સાથે અહીંયા ફ્રૂટની ખરીદી પણ તમે કરી શકો છો.
કરી.
સાથે સાથે ઠંડા પીણા ને બધું આપણે અહીંયા રાખતા હશું.
હા, ઠંડા પીણા બધી રહે.
દરેક પ્રકારના ઠંડા પીણા છે, થમ્સઅપ છે, સ્પ્રાઇટ છે, ફેન્ટા છે, કોઈ લોકલ માજા છે, લોકલ ઠંડા પીણા જે બધા આપણા આવે છે એ તમામ પ્રકારના ઠંડા પીણા.
થમ્સઅપ, સ્પ્રાઇટ, ફેન્ટા, માજા
એ સિવાય તમને અહીંયા ફૂડની આઈટમ પણ મળી રહેશે.
મળી રહે.
બિસ્કિટ, પેપર, ચોકલેટથી માંડી વેફરના પેકેટ છે, તમામ પ્રકારનું નમકીન તમને અહીંયા મળવા પાત્ર છે દોસ્તો.
હા. હમ
તો તમે ચોક્કસ એક વખત આવો, મામા ડિલક્સ પાનની મુલાકાત કરો, જે ઘુટુ રોડના કોર્નર ઉપર જ આવેલી દુકાન છે. અને અહીંયા આપણી દુકાન
ગેસના ચૂલા, ગેસના gas pipe, regulator,
દોસ્તો બધી જે ગેસને લગતી તમામ વસ્તુ છે.
lighter, gas pipe બધું.
okay ઓકે ગેસના લાઇટર છે, સિલિન્ડર છે, તમને મળી જશે, ચૂલા મળી જશે, રેગ્યુલેટર, પાઇપ, તમામ વસ્તુ તમને અહીંયા મળવા પાત્ર છે. આપણી દુકાનનો સમય કેટલા વાગ્યાનો રાજુભાઈ?
આપણે સવારથી આઠ વાગ્યાથી રાતના સાડા નવ લગી.
સવારે આઠ વાગે છે દુકાન ખુલી જાય છે અને રાત્રિના સાડા નવ વાગ્યા સુધી દુકાન છે એ અહીંયા તમારી જે ખરીદી છે એ તમે કરી શકો છો.
હવે
રાજુભાઈનો મોબાઈલ નંબર હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ફોન ઉપર પણ તમે એમની સાથે વાતચીત કરી અને તમારી જે કઈ જરૂરિયાત છે એ એમને પૂછી અને સંતોષી શકો છો.
હા,
તમને અહીંયા વ્યવસ્થિત જવાબ આપવામાં આવશે અને સર્વિસ પણ તમને એવી સારી અહીંયા મળવા પાત્ર છે દોસ્તો. રાજુભાઈ, વિશેષ કઈ બીજું હું ભૂલી જતો હોય તો?
નહીં, બસ ફ્રૂટ, ગેસના બાટલા અને પાનની દુકાન, બસ.
લ્યો, આ પાનની દુકાન તો આપણે જનરલી જોતા હોય છે દોસ્તો, પણ એમાં ફ્રૂટ અને ગેસના જે સિલિન્ડર છે, જે ચૂલા છે, પાઇપ છે, ગેસની આ રેગ્યુલેટર છે, આ બધી વસ્તુ કોઈ વેચતો નથી હોતું, પણ આ તમને એક નવી વિશેષતા અહીંયા આ દુકાનની છે એ જોવા મળી રહી છે આપણે દોસ્તો. તો તમે અહીંયાની મુલાકાત ચોક્કસ કરશો. અમારી મોરબી ચા મોરબી સ્ટાર ઉપર આપ નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો, અમારા વિડીયોને લાઈક આપશો અને આ વિડીયોને બને તેટલો જાજો ને જાજો શેર કરશો, જેથી કરી સામે કાંઠે વિસ્તારની અંદર જે લોકો રહે છે એ લોકોને આ વિડીયો બહુ ઉપયોગી છે. તો એ લોકો માટે આ વિડીયો કામનો હોય દોસ્તો. તો આ માહિતી ઘર ઘર સુધી પહોંચે એના માટે તમે પણ અમારી સાથે પ્રયત્ન કરશો એ વિનંતી સાથે અમે મામા ડિલક્સ પાનની શોપ ઉપરથી આજે આપની સમક્ષ રજા લઈએ છીએ. કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. ફરી પાછા કોઈ નવા વ્યક્તિના ઇન્ટરવ્યુ, કોઈ વિશેષ શોપની મુલાકાત, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત અમે આપના માટે લઈને આવશું. ત્યાં સુધી રજા આપશો. આવજો, બાય બાય.